ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે અંકલેશ્વરના વાલિયા ચોકડી નજીકથી એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમની સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા વિસ્તારમાં પોલીસ દ્વારા No Drugs in Bharuch campaign ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને ડ્રગ્સના વેચાણ અંગે મળેલી બાતમીના આધારે અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલા ઓમકાર બેની સામે ન્યૂ સિટી કોમ્પ્યુટરની પાછળ બાબરનાથ ચાલમાં રેડ કરતા આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે શુભમ સંજય પરિહાર, રહેઠાણ નીલકંઠ સોસાયટી, ઓએનજીસી વર્કશોપ પાસે, અંકલેશ્વર, જગદીશ સેલાભાઈ ભરવાડ, રહેઠાણ 22, રચનાનગર, રાજપીપળા ચોકડી, અંકલેશ્વર અને વસીમ રાજા મોહમ્મદ હનીફ શેખ, રહેઠાણ 114, મન્નત સોસાયટી, આંબોલી રોડ, અંકલેશ્વરની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી 79,400ની કિંમતનું એમડી ડ્રગ્સ, મોબાઈલ અને કાર મળીને કુલ રૂપિયા 12.4 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓ છૂટકમાં ડ્રગ્સનું વેચાણ કરતા હોવાનું બહાર આવ્યું છે. રિપોર્ટર કાર્તિક સપકાળ, ભરૂચ.